જેતપુર ઔદ્યોગિક શહેર હોવાથી અહીં મોટે ભાગે બહારના રાજ્યના કામદારો કામ કરી રહ્યા છે. તેની સાથે જેતપુર અને આસપાસના લોકોને પણ લાંબા અંતરની ટ્રેનમાં મુસાફરી કરવી હોય તો જેતલસર જંકશન રેલવે સ્ટેશન ઉપર જવું પડતું હતું, જેમાં હવે લાંબા અંતર ટ્રેનોનો સ્ટોપ મળતા નવાગઢ રેલવે સ્ટેશન ઉપરથી મુસાફરી કરી શકાશે. લાંબા અંતરની 5 જેટલી ટ્રેનોને સ્ટોપ મળતા આજે નવાગઢ રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય રેલવેના અધિકારી દ્વારા લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની વાત કરીએ તો વેરાવળ જબલપુર, વેરાવળ તેમજ વેરાવળ બાંદ્રા વેરાવળ, વેરાવળ ઇન્દોર વેરાવળ, વેરાવળ બનારસ વેરાવળ, વેરાવળ ઓખા વેરાવળ, ભાવનગર પોરબંદર ભાવનગર જેવી ટ્રેનોના સ્ટોપ મળ્યા જેતપુર નવાગઢ રેલવે સ્ટેશનને મળ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે ઘણા સમયથી ટ્રેનના સ્ટોપની માંગ કરી હતી. 5 જેટલી ટ્રેનો જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ મળતા મુસાફરોની સુવિધામાં વધારો થશે.
હાલો, અહીંયાથી બધાએ લેવા પટેલ સમાજ ખાતે આદરણીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્ત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામગારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવળ જબલપુર સહિત 5 ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામગારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો, એમને પણ હું અભિનંદન પાઠવું છું. 5 ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.